દાહોદના લીમડી શહેરમાં એકવીસમી જૂન નિમિત્તે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ઝાલોદ તાલુકાના Wonderful Education and Charitable Trust સંચાલિત જીવન જ્યોત વિદ્યાલય લીમડી, શ્રીમતી આર એમ દેવડા માધ્યમિક સ્કૂલ લીમડી તેમજ Little Master English Medium School લીમડીમાં પટરાંગણમાં શાળાના ઉપપ્રમુખ અમિત કુમાર દેવડાના અધ્યક્ષસ્થાને આચાર્ય કુલદીપ મોરી સાહેબના નેતૃત્વ હેઠળ તેમજ શિક્ષક મિત્રોના આયોજન મુજબ દસમો વિશ્વ યોગ દિવસ ઉજવવામાં આવ્યો, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક મિત્રોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. મિનેશભાઈ પલાસ દ્વારા સૌપ્રથમ હળવી કસરત કરી યોગની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાથે ઊભા દાવ, બેઠક દાવ, પીઠ પર સૂતા દાવ, શરીરે છતાં સૂઈને કરવામાં આવતા તમામ આસનો કરવામાં આવ્યા. સાથે સાથે વિવિધ પ્રાણાયામ, મુદ્રાઓ, ઓમ ઉચ્ચારણ, પૂરક, રેચક, કુંભક તેમજ શ્વાસોચ્છ્વાસના નિયમન વિશે બાળકોને સહ અભ્યાસથી માહિતગાર કરવામાં આવ્યા. અંતે કૈલાસબેન ડામોર દ્વારા બે હજાર ચોવીસની યોગ થીમ સ્વયં અને સમાજ માટે યોગ વિશે માહિતી આપી, જેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિનો સમાવેશ થાય છે. યોગના સાચા અભ્યાસથી વ્યક્તિ શારીરિક, માનસિક તંદુરસ્તી મેળવે છે તથા આધ્યાત્મિક અનુભવ દ્વારા પરમ શાંતિનો અનુભવ કરે છે. આમ યોગ એ બીમારીનો સામે એક કવચનું કામ કરે છે. યોગાસનો અને પ્રાણાયામના અભ્યાસથી બાળકોની શારીરિક અને માનસિક શક્તિમાં વધારો, શરીરમાં લોહીનું પરિભ્રમણમાં વધારો, આત્મવિશ્વાસમાં તથા ગ્રહણ શક્તિને ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિમાં પણ વધારો થાય છે. અંતે વિશ્વ શાંતિ પાઠ અને વિશ્વ મંગલ યાચના કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી.